ખેડૂતોના પાકને નુકસાન થતા તાલાડાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે લખ્યું કૃષિ મંત્રીને પત્ર સુત્રાપાડા અને તાલાડા પંથકમાં વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાનથી ખેડૂતોની હાલત બગડી મગફળી સોયાબીન સહિતના પાકને વ્યાપક નુકસાન ધારાસભ્ય કૃષિ મંત્રીને રૂબરૂ મળીને પણ કરી હતી રજૂઆત તાલાડા તાલુકામાં પાછોતરા વરસાદથી ખૂબ વધારે નુકસાન આહિર કાળુભાઈ ફોર સેવન ન્યૂઝ તાલાળા ભગવાનભાઈ તાલાળા અને સુત્રાપાડાના વિસ્તારના ખેડૂતોને જે વરસાદથી ખેતી પાકોને નુકસાન થયું છે તે બાબતે રજૂઆત કરી છે કોને રજૂઆત કરી છે અને શું છે આખી રજૂઆત ગાંધીનગર ગયો તો ત્યારે આ બાબતની કૃષિ શ્રીને પણ રજૂઆત કરી છે મુખ્યમંત્રી શ્રીને પણ રજૂઆત કરી છે અને લેખિત કાગળમાં પણ રજૂઆત કરીને આપી છે બે દિવસ પહેલા પણ તાલાડા વિસ્તારના ઘણા ગામડાઓમાં અતિ ભારે વરસાદ થયો સોયાબીન મગફળીના પાથરાઓ ખેતરમાં હતા એટલે મોટે પાયે નુકસાન થયું છે તો એ બાબતનું પણ આજે ફરી અને ખેતીવાડી વિભાગને જાણ કરી છે નુકસાની છે ખેડૂતોને દિવાળી નજીક આવી રહી છે ઘણી જગ્યાએ ઘણા ગામડાઓમાં થોડી વધારે પણ નુકસાની છે ઘણા ગામડાઓમાં ઓછી પણ નુકસાની છે એટલે સુદરાપાડા તાલુકાનો હમણાં જ પ્રવાસ મેં પૂર્ણ કર્યું થોડા ગામ બાકી છે તો ભાગે સુધરાપાડા તાલુકામાં બહુ એટલી અતિ નુકસાની નથી પણ હમણાં બે દિવસ પહેલા જે વરસાદ પડ્યો એના કારણે તાલાડાના ઘણા ગામડાઓમાં વધારે નુકસાની છે પણ મેં ઓલ ઓવર સર્વે કરવાની સરકાર પાસે માગણી કરી છે ખેતીવાડી અધિકારીઓ સાથે પણ વાત કરી છે અને જેમનું નુકસાન હશે એ ટાઈપ સર્વે થશે અને પછી સરકાર એમનો નિર્ણય કરશે